હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથેમાં, જ્યાં તમને મળશે ઘરે સરળ અને સ્વાદિષ્ટ રેસીપીઓ. આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બિસ્કિટ, જે બાળકો અને મોટા દરેકને ભાવશે. આ બિસ્કિટને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને મહેમાનોને ચામાં પણ આપી શકો છો. તમે જે રીતે ખાવાનું પસંદ કરો, બહુ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવીએ ઘરે જ પેસ્ટ્રી શોપ જેવી બિસ્કિટ, સહેલાઈથી અને સસ્તી સામગ્રી વડે. હેલ્થ અને ટેસ્ટ બંનેનો ખ્યાલ રાખીને આપણે ઘરે જ પેકેટવાળી બિસ્કિટ જેવી ટેસ્ટી બિસ્કિટ બનાવીશું. અહીં મેં બે નાની વાટકી ઘઉંનો લોટ લીધો છે અને એવડી જ એક વાટકી દળેલી ખાંડ લીધી છે. બેથી ત્રણ ચમચી ટોપરાનું છીણ નાખીશું અને પચાસ ગ્રામ સોજી એડ કરી દઈશું. એક ચમચી અજમો નાખીશું. અજમાથી બહુ સરસ ટેસ્ટ અને સુગંધ એડ થશે. એકથી બે ચમચી વરિયાળી નાખવાની છે. વરિયાળીથી પણ બહુ સરસ ટેસ્ટ અને સુગંધ એડ થાય છે. એક ચમચી ખસખસ એડ કરવાની છે અને એક મોટો ચમચો ઘી નાખવાનું છે. ઘીથી બિસ્કિટના લોટનું બાઇન્ડિંગ સારું થશે અને ફ્લેવર પણ બહુ સરસ એડ થશે. લોટને આપણે મિક્સ કરી લઈશું અને એક થોડું થોડું પાણી રેડીને લોટને બાંધી દેવાનો છે. બહુ જ વધારે પાણી નથી રેડવાનું, થોડું થોડું પાણી રેડીને જ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ બહુ સરસ રીતે બંધાઈ ગયો છે. લોટની કન્સિસ્ટન્સી આપણે એટલી જ રાખવાની છે કે જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ. આ લોટને ઢાંકીને પંદર મિનિટ માટે આપણે મૂકી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે તો આ લોટના ડોને આપણે ગોળ ગોળ રોલ કરી દઈશું અને ત્રોસમાં કાપી દઈશું. આ રીતે તમે જે આકાર આપતા હોય એ રીતે તમે આકાર આપી શકો છો. ચાલો ત્યારે આને ડીપ ફ્રાય કરી લઈએ. તેલ ગરમ થઈ જાય એટલે ડીપ ફ્રાય કરી લઈશું.
તમે જોઈ શકો છો કે બંને બાજુથી બહુ સરસ રીતે બિસ્કિટ તૈયાર થઈ ગઈ છે. હલકા બ્રાઉનની બિસ્કિટ થઈ જાય બંને બાજુથી એટલે આને આપણે નીકાળી દઈશું. તૈયાર છે બહુ ટેસ્ટી અને ક્રન્ચી બિસ્કિટ. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારી ફેમિલી અને ફ્રેન્ડ સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ ઘરે જ બજાર જેવી બિસ્કિટ બનાવી શકે. જો તમે આ ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવી દો, જેથી અમારી દરેક નવી રેસીપી તમને સૌથી પહેલાં મળી શકે. તમને કઈ નવી રેસીપી શીખવી છે નીચે કોમેન્ટમાં જરૂર લખો અને અમે જલ્દીથી જ તમારી ફેવરેટ રેસીપી લઈને આવીશું. ફરી મળીશું નવી અને મજેદાર રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને ઘરે બનાવેલી સ્વાદિષ્ટ બિસ્કિટનો આનંદ માણો.